હલો મિત્રો, હું Bhagirath Joshi આજે એક નવા વિચાર સાથે આપની સમક્ષ ફરીથી પ્રસ્તુત થઈ રહ્યો છું. ભાગવત કથા અનુસાર ધર્મના ચાર પગ છે અને સતયુગ એ તપ પર આધારિત હતું. સતયુગમાં જે લોકો તપસ્વી થયા તેઓ તપના આધારે સફળ થયા અને સતયુગ પૂરો થતાં તપનું મહત્ત્વ ધીરે ધીરે ઓછું થઈ ગયું. ત્રેતાયુગ એ પવિત્રતાના પગ ઉપર આધારિત હતો. જેટલા માણસો પવિત્ર રહ્યા એટલા ત્રેતાયુગમાં સફળ થયા અને ત્રેતાયુગ પૂરો થતાં પવિત્રતાનું મહત્ત્વ ધીરે ધીરે ઘટતું ગયું. દ્વાપર યુગમાં એ દયા પર આધારિત હતો અને દ્વાપર યુગ પૂરો થતાં ધીરે ધીરે દયા માણસમાંથી ઓછી થતી ગઈ અથવા દયાનો પગ કપાયો. કળિયુગ એ સત્યના પગ પર ઊભો છે એવું કહેવામાં આવે છે. આથી આપણે જેટલા સત્યના પક્ષે રહેશું એટલા જીવનમાં અને કળિયુગમાં વધારે સફળ થશું. અહીં મહાભારતનો એક પ્રસંગ કહેવો ઉચિત રહેશે. મહાભારતના યુદ્ધના દસ દિવસ થયા હતા અને દસમા દિવસે દુર્યોધને ભીષ્મ પિતામહને ન કહેવાના ઘણા વેણ કહ્યા. દુર્યોધને ભીષ્મને એવું કહ્યું કે તમે યુદ્ધ ઈરાદાપૂર્વક ધીમું લડો છો, મંદ યુદ્ધ લડો છો અને પાંડવોના પક્ષે હોય એવું વર્તન કરી રહ્યા છો. આ સાંભળીને ભીષ્મ પિતામહને ખૂબ જ લાગી આવ્યું અને એમણે પ્રતિજ્ઞા કરી કે આવતીકાલના યુદ્ધમાં કાં અર્જુન નહીં કાં ભીષ્મ નહીં. ભીષ્મની આવી પ્રતિજ્ઞા જોઈ દરેકને ખૂબ જ આઘાત લાગ્યો, ખૂબ જ આશ્ચર્ય પણ થયું. દુર્યોધન મનોમન ખુશ પણ થયો. એ દિવસે રાત્રે અર્જુન ખૂબ જ શાંતિથી ઊંઘી રહ્યો હતો અને રાત્રે કૃષ્ણ ફરતા ફરતા અર્જુન પાસે આવ્યા. અર્જુનને ઊંઘતો જોઈને એને ખૂબ જ આશ્ચર્ય થયું. એને એવું લાગ્યું કે અર્જુનને ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞાની ખબર નહીં હોય. એને ઉઠાડીને અર્જુનને પૂછ્યું, તને ખબર છે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી છે કે આવતીકાલના યુદ્ધમાં કાં અર્જુન નહીં કાં ભીષ્મ પિતામહ નહીં, આવા સમયે પણ તું ઊંઘી રહ્યો છો? ત્યારે અર્જુનનો જે જવાબ હતો એ આપણા માટે ખૂબ જ પ્રેરણાદાયી બની રહેશે. અર્જુને એવું કહ્યું કે હે પ્રભુ, તમે જાગો છો માટે હું ઊંઘી રહ્યો છું. જે વ્યક્તિ સાચા હોય તેના પક્ષે કૃષ્ણની હાજરી અવશ્ય હોય. અર્જુન અને પાંડવો સાચા હતા માટે કૃષ્ણ એમના સારથી બન્યા. ચાલો આપણે કળિયુગમાં સત્યના પક્ષે રહેવાનો પ્રયત્ન કરીએ, અર્જુન બનીએ અને કૃષ્ણ હંમેશા આપણા સાથી બને, સારથી બને તેવું જીવન જીવીએ. Thanks for listening.